અત્યારે આપણે જોવાના છે એકદમ લો રેન્જમાં અને લો બજેટમાં જે વસ્તુ આખી રહેવાની છે કંઈક વેટલેસ ફેબ્રિક ઉપર. આ ટાઈપનો કોઈ આખો પીસનો લુક રહેવાનો છે. આપણે એક પીસ આખો પહેલાં ઓપન કરીને જોઈ લઈને પછી બધા કલર જોવાના છે. પણ અમારા વેજ વિડીયોમાં તમે નવા છો ને તો સૌથી પહેલાં Subscribe કરવાનું ભૂલતા નહીં, કેમ કે આવા Video ડેઈલી અમારી ચેનલમાં અપલોડ થવાના છે. એકદમ સ્મૂથ ફેબ્રિક છે, વેટલેસ ફેબ્રિક રહેવાનું છે. કલર મેચિંગ પણ પાંચથી છ અવેલેબલ છે, તો આપણે કલર મેચિંગ પણ જોવાના છીએ. આ ટાઈપની ઓલ ઓવર Fancy ડિઝાઇન રહેવાની છે, તમે રનિંગ વેરમાં પહેરી શકો ને એ ટાઈપની છે. પ્રાઇસની વાત કરીએ ને તો ઓનલી ફોર સાતસો રૂપિયામાં ફ્રી ડિલિવરી તમને મળવાની છે. આ ટાઈપનું ઝીણી બુટ્ટીવાળું બ્લાઉઝ રહેવાનું છે. તો ચાલો આપણે કલર મેચિંગ પણ જોઈ લઈએ. પણ વિડીયોમાં નવા હો તો Subscribe કરવાનું ભૂલતા નહીં, જેમ કે નવી અપડેટ, નવા કલર મેચિંગ, નવી નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. રક્ષાબંધનનું બેસ્ટ Collection આવી ગયું છે, તો વહેલા ને પહેલાંના ધોરણે જો તમારો ઓર્ડર બાકી હોય ને તો ઓર્ડર તમે કરી આપજો. ઓર્ડર કરવા માટે કોઈ પણ કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સઅપમાં મોકલી આપજો, તમને સિંગલ પીસની ડિલિવરી મળી જવાની છે. ઓલ ઇન્ડિયામાં ફ્રી ડિલિવરી રહેવાની છે. કોઈ પણ કલર ગમે ને એનો સ્ક્રીનશોટ લઈને મોકલી આપજો. પેમેન્ટ તમારે Online કરવાનું રહેશે. અને આ ટાઈપનું એટલા કલર મેચિંગ છે. કોઈ પણ કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈને વોટ્સઅપમાં મોકલો. આવા જ Video જોવા માટે Subscribe કરવાનું ભૂલાય નહીં. નવી અપડેટ, નવી નોટિફિકેશન જોવા માટે Video ગમે તો લાઇક કરજો, શેર કરજો અને Subscribe કરજો. Thank you.